આ વસ્તુ જે તમે જોઈ રહ્યા છો ઉમરભાઈ, આ આ શું છે? તમે લાકડી જોવો છો, બરાબર છે? આ જે લાકડી છે, બરાબર છે, આ લાકડીની અંદર જુઓ, તમને અહીંયા બતાવ,
હતા, કવાલી સાંભળતા હતા, સમજ્યા?
બરાબર. જો એક આપણે આપણા દીકરાના હાથમાં છે ઈ, અને એક આ ઉમરભાઈના હાથમાં રેડી અઝીમ.
હવે આની અંદર એક બીજી ભેજ ભરેલી વાત દેખાડો, તમે ખાસ માર્ક કરજો. જો અહીંથી આ ક્યાં નૂર આવે છે?
ઈ તસવીરનું શું છે?
આ તસવીર છે ને એ આમ કુંજો દેખાડ્યો છે, પણ બાપુનું
હા હા મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે હું તમને એવું એક્સપ્લોર વસ્તુ બતાવવાનો છું ને હું છું JAHID EXPLORER. હંમેશા તમને કંઈક અલગ અલગ પ્લેસોની છે, અલગ અલગ જગ્યાઓની માહિતી આપતો હોઉં છું. તો આજે હું તમને ભાવનગરની અંદર એક એવી જગ્યા આવેલી છે જેને યાસીન બાવાની ખાનકા કહેવામાં આવે છે, કે જ્યાં એમણે પોતાના ચાલીસ વર્ષ જેને કહેવાય કે અહીંયા આ તે રૂમની અંદર જેણે કાઢ્યા છે, તેના બારાની અંદર સંપૂર્ણ માહિતી લેશું. તેમની ઘણી બધી વસ્તુઓ અહીંયા આગળ છે, એ તમામ વસ્તુઓ વિશે માહિતી, ઘણી બધી વસ્તુઓ આજની હયાતીમાં જે અહીંયા એક ભાઈ છે આપણા ઉમરભાઈ કરી, એમણે તમામ વસ્તુ હજી પણ આજની તારીખમાં સાચવેલી છે. તો ખાસ કરીને આખે આખો વિડીયો જોજો, એમની તમામ જે વસ્તુઓ છે તમામ વસ્તુઓ હું તમને આજે બતાવવાનો છું. તમામ યાસીન બાપુની જિંદગી કઈ રીતની હતી એ પણ તમામ પ્રકારની માહિતી લેશું. એટલે ખાસ કરીને આખો વિડીયો જોજો. વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ વિસ્તાર જે તમે જોઈ રહ્યા છો ઘાંચીવાડ વિસ્તાર છે, હુઝુર પાયગા રોડ, બરાબર. આ તમે જે જોવો તો ઘાંચીવાડ મસ્જિદ છે અને તેની બાજુમાં જ તે એક તમને આવી એક આખી રૂમ બતાવશે. ત્યાં આગળ સૂત્ર લખેલું છે, તમે જોશો કે યાદ હે તો આબાદ હે, ખાનકાહે સિલસિલાએ Oliya હજરત યાસીન બાબા, અને લખ્યું છે ખાકસાર જીકરિયા અને ચિશ્તી, બરાબર છે. એટલે યાસીન બાવાની કઈક જિંદગી એવી છે કે અલ્લાહની રાહમાં, ઈશ્વરની રાહમાં, પરમેશ્વરની રાહમાં તેમણે પોતાની જિંદગી છે એ ખાકસાર કરી નાખી છે. તો આ બાજુમાં જે ઓયડી છે એ ખૂબ જ જૂની છે, જે તમે જોઈ શકશો. હમણાં આપણે જે ઓયડી છે તેની અંદર પણ જાશું, તેની અંદરના દ્રશ્યો પણ હું તમને બતાવીશ, બરાબર છે. આ આખી જે તમે જોવો છો ને, જો યાદ હે તો આબાદ હે, હજરત યાસીન બાબા ખાકસાર જીકરિયા, બરાબર છે. અને નીચે લખેલું છે ઉર્સ લખેલો છે, ઉર્સની તારીખ લખેલી છે. આપણે બધી વાત કરશું ઉમરભાઈની હારે, અંદર આપણે ઓયડીમાં જાશું, તમામ પ્રકારની વાતચીત કરશું. યાસીન બાપુનો આખો રૂમ છે. આપણે અંદર આખા એન્ટર થઈએ એટલે સૌથી પહેલી બાપુની જે પહેલી જે ખુરચી હોય છે બેસવાની, એ આ ખુરચી છે, જે તમે જોઈ શકો છો કે બાપુએ ચાલીસ વર્ષ જેને કહેવાય કે આ જ જગ્યા ઉપર બેઠા છે, જીકરે ઇલાહી કર્યો છે અને આ જ રૂમની અંદર પોતાની જિંદગી ચાલીસ વર્ષની જે છે એ બીતાવી છે, વિતાવી છે. જો આ છે એ એમની જે છે એ ખુરશી છે જેની ઉપર બાપુ છે એ બેઠા હતા. હજી વિશેષ માહિતી હું તમને જે છે ઉમરભાઈની સાથે આપીશ. એ ઘણા બાપુથી કરીબ રહેલા છે. આ એમની તસબી છે જે તમે જોઈ રહ્યા છો. અને હવે હું તમને જે આ આખો જે રૂમ તમે જોઈ રહ્યા છો, આખો બાપુનો રૂમ છે અને ઘણી બધી વસ્તુઓ જે છે બધી બાપુની જ છે, બરાબર છે. હજી હું તમને બાપુના જે ફોટા છે. અને આ જે છે ઉમરભાઈ છે, જે બાપુની હયાતી જિંદગીમાં એમની સાથે હતા, એમની સાથે ઘણો બધો એણે ટાઈમ વિતાયો છે. આ વસ્તુ જે તમે જોઈ રહ્યા છો ઉમરભાઈ, આ શું છે?
બાપુની બંડી છે.
આ યાસીન પીર બાપુ જે પોતાની હયાતીમાં આ જે બંડી છે પોતે પહેરતા હતા, એ જ બંડી હજી પણ જે ઉમરભાઈ છે હજી સાચવીને રાખેલી છે. આ બંડી છે. પછી આ આપણા દીકરાના હાથમાં જે તમે લાકડી જોવો છો, બરાબર છે, આ જે લાકડી છે, બરાબર છે, આ લાકડીની અંદર જો તમને અહીંયા બતાતું હશે યાસીન બાપુ, બરાબર છે. જો હું તમને બતાવું થોડુંક ફોનની અંદર, કેમ કે આવું ઝીણું છે એટલે આવું મુશ્કેલ છે. હવે અહીંયા લખેલું છે કે યાસીન બાપુ, બરાબર, જીકરિયા. આ લાકડી જે પોતાની હયાતીની અંદર બાપુ જે છે ચાંદીનું પડ જો તમે જોવો છો ઉપર અને આ નીચે ઈ. અને આ જે બીજી નાની નેતરની લાકડી છે જે ઉમરભાઈ તરફથી બાપુને હયાતીના સમયની અંદર એના તરફથી તોહફો જે પેશ કરવામાં બાપુ એ પણ રાખતા હતા એ છે. બીજું શું છે ઉમરભાઈ?
બાપુની ઓલી લુંગી નહીં દેખાડવું છે?
હા, હજી બાપુની જે લુંગી છે એ પણ છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આ બધી વસ્તુઓ છે એ બધી, આ બધી ઉમરભાઈ વસ્તુઓ તમે કઈ ઉરસમાં કઈ કાઢો છો કે એવું કઈ નથી હોતું બતાવવામાં?
એક વચ્ચે એકવાર એકવાર વચ્ચે દેખાડેલી છે.
વર્ચ
જો આ બાપુની લુંગી છે.
જો આ બાપુની જે છે એ લુંગી છે જે તમે જોવો છો, જે પોતાની હયાતી. અને બાપુ આપણે વાત કરીએ તો ખાલી એક જ તે ઓલું નાખતા હતા આમ.
આ ઉપર ચંદણી, જો આ ચંદણી દેખાડું છું.
હા,
આ જો આ આ લુંગી ઉભા અને સીધી પકડું.
જો
લ્યો આ બાપુની લુંગી.
જો આ બાપુની જે છે એ લુંગી છે જે તમે જોઈ રહ્યા છો. જુઓ આ બાપુએ જે પોતાની જિંદગીમાં હયાતીમાં પહેરતા હતા અને ઉપર જે છે ચનણી એ હમણાં ઉમરભાઈ બતાવે છે.
હા, એ ચંદણી તમને દેખાડું. અત્તરનો બાપુનો બહુ શોખ હતો, એટલે જો અત્તરવાળી છે, જો ખુદ બનાવતા હતા ને ખુદ વેચતા હતા.
બાપુને અત્તરનો બહુ શોખ હતો.
જો આ આ જે અત્તરવાળી છે, જો
બરાબર. જુઓ આ આખી ચનણી છે જે બાપુ, ચનણી એટલે હું તમને સમજાવી દઉં, જો અહીંયા તમને બતાવું, જે આ બાપુએ તમે જોવો છો ઉપર જે આખી નાખેલી છે ઈ આ જ તે ઈ આ વસ્તુ છે જે બાપુ ઓઢતા હતા અને જે પેલા તમને લુંગી બતાવી એ લુંગી પહેરતા હતા.
ઉપર ઓઢે એ લુંગી.
આ આ બે વસ્તુ વધારે બાપુ આ જ વસ્તુ પહેરતા ને, ખાલી
હા, બસ ઠંડી હોય તો જ બંડી તો પહેરતા હતા.
બંડી છે ને એ ઠંડી હોય તો ક્યારેક પહેરતા હતા, બાકી વધારે બાપુ જે છે એ તમે અહીંયા જોવો છો કે આ જ એમનો પહેરવાશ હતો, નીચે લુંગી અને આ ચનણી, બરાબર છે, એ રીતનું જ હતું.
હા હા હા, એ બહાર નીકળતા તારે જ આ ચંદણી તો માથે ઓઢતા, નકર એકલી લુંગી જ પહેરતા, એકલી લુંગી જ પહેરતા.
એકલા લુંગી જ પહેરતા હતા, ખાકસાર જીકરિયા અને અલ્લાહના જિક્રની અંદર જે મગ્ન રહેતા હતા એવા યાસીન પીર બાપુ.
હા હા,
ચોવીસ કલાકમાં
એક જ વાર બે રોટી અને દાળ,
બે રોટી અને દાળ,
પતલી પતલી રોટી જેને ચપાતી આપણે કહીએ. હા, પતલી રોટી ને દાળ, બસ એથી વિશેષ કઈ જમતા નહોતા.
ચપાતી ચપાતી પતલી રોટી ને દાળ, અને અલ્લાહના ઝિક્રની અંદર મગ્ન રહેતા હતા. અને આ ખુરચી ઉપર છે એ બેસતા હતા અને કાયમ માટે ઝિક્ર રાત અને દિવસ કમ્પ્લીટલી ચાલુ જ હોય.
હા, બેઠતા હતા. હા હા, અને બસ પોતે પોતાના હાથે સવારના ચા બનાવતા હતા અને એક બપોરે ચા બનાવતા હતા. બસ પોતે પોતાના હાથે બનાવેલી ચા લોકો આવે અને પીવડાવતા હતા.
બરાબર છે. લોકો
પોતાના હાથે ચા બનાવતા હતા. પછી ચા પીધા કરે કલાક કલાકે, બીજું કોઈ ખોરાક નહોતો એનો.
ચા પીતા હતા.
<coughs> બસ.
અને ઉમરભાઈ, ઓલો રેડિયો એમનો હશે?
હા હા હા, એના.
અમુક એવી તબરુકાત હોય દેખાડો, જેથી કરીને અમારા હજારો વ્યુઅર્સો છે એ જોવે અને એમનું પણ ઈમાન જે છે એ તાજું થઈ જાય.
હા હા હા, નીચે મૂકી દે. જો આ આ આ આ બંને રેડિયા એમના છે.
બરાબર છે. ઈ ટાઈપ ઈ ટાઈમના જો આ બાપુના ઈ ટાઈમના જે મેડ ઇન જાપાનના રેડિયો છે.
હા, મેડ ઇન જાપાનના છે.
જો
એ વખતે જાપાનના રેડિયા જ આવતા હતા. અને બાપુ રેડિયો ઉપર સમાચાર સાંભળતા હતા, કવાલી સાંભળતા હતા, સમજ્યા?
બરાબર બરાબર. જો એક આપણે આપણા દીકરાના હાથમાં છે ઈ, અને એક આ ઉમરભાઈના હાથમાં રેડિયો છે. આ પણ બાપુના રેડિયો વર્ષો જૂના, સો સો વર્ષ જૂના આ રેડિયો છે.
હશે.
એનીથી વધારે કયો તોય તે કહેવાય નહીં.
હા, પડ્યું છે. એ ઈ ટેપ એ હક્કા જાપાનનું છે. એની અંદર બાપુ કુરાન શરીફની કેસેટ સાંભળતા હતા.
બરાબર બરાબર.
આપણી પાસે છત્રીસ કેસેટ કુરાન શરીફની, આખું કુરાન શરીફના માયના સહિત છે.
કેસેટ સાંભળ. બરાબર છે.
ને એ પાકિસ્તાનથી આવેલું. પાકિસ્તાનના મૌલાનાએ આપણે અરબી બોલ્યો છે ને, માયનો પાકિસ્તાનના મૌલાનાએ જ કરેલો, સમજ્યા?
બરાબર, સમજાઈ ગયું. અરબીમાંથી હિન્દી ગુજરાતી.
હા, અરબીમાંથી ઉર્દુ,
અને બાપુ છે એ અહીંયા આગળ આપણે ગુજરાતી જ બોલતા હતા પ્યોરલી, હિન્દી ઉર્દુ બોલતા હતા, ઉર્દુ ભાષા બોલતા હતા.
ના હિન્દી, અરબી આપણે ઉર્દુ બોલતા હતા, ઉર્દુ ભાષા જ બોલતા હતા. હા, ઉર્દુ ભાષા જ બોલતા હતા જે બાપુ પહેરતા હતા.
જો મિત્રો, આ જે છે બાપુની જે છે મોજડી છે, જે તમે જોવો છો બાપુ એના હયાતીના સમયની અંદર ક્યાંક જવું હોય કે આ મોજડી પહેરતા હતા.
હા, તો બહાર જાય તો આ મોજડી પહેરતા હતા.
આ બધી વસ્તુ છે ને ભાઈ ઉમરભાઈ હજી હાલના સમયની અંદર અહીંયા આગળ સાચવી રાખેલું છે. અને કંઈક ઉર્સ હોય, કાંઈક એવો પ્રસંગ હોય ત્યારે ઘણી ફેરી બાપુનું મ્યુઝિયમ તરીકે મૂકે છે અને આજે પણ એમની દેખભાલ કરે છે.
તો આ આપણે મ્યુઝિયમ તરીકે મૂકીએ છીએ.
આ ફોટો જે તમે જોઈ રહ્યા છો આ હજરત ઇન્સાન અલી બાવા લુત્રા શરીફનો છે. અને આ જે કહેવામાં આવે છે કે યાસીન પીર બાપુ જે છે તેમના પીર સાહેબ કહેવામાં આવે છે, પીરો મુર્શદ જે છે તેમનીથી તેમણે જેને કહેવાય કે આ જે જિક્ર કરવાની ને ફિક્ર કરવાની જે કાંઈ છે જિંદગી એ હાસિલ કરી છે.
મુર્શદ, પીરો મુર્શદ છે.
એ તસવીરનું શું છે?
આ તસવીર છે ને એ આમ કુંજો દેખાડ્યો છે, પણ બાપુનું કહેવું એમ હતું કે જે લોકો અલ્લાહનું જિકર કરે છે ને, જેવો અલ્લાહ આ સર છે ને, એ દિમાગ સરથી અલ્લાહનું જિકર કરે છે, એનો સર કોઈ દી ઝૂકતો નથી, સમજ્યા?
હા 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 હા, બરાબર.
હવે જો અહીંથી આ કુંજામાં અહીંયા આવતા આ હસન દેખાડ્યું, જો આ હસન દેખાય છે, અને અહીંયા આવતા હુસેન દેખાડ્યું છે, જો આ હુસેન, સમજ્યા?
હા હા, હસન. હા હા હા,
અને આ મોહમ્મદ એટલે સીનાની અંદર ચમકતો સિતારો દેખાડ્યો છે.
વાહ.
જે ચમકતો સિતારો છે.
હા
અને પછી છે ને આ આ ફાતેમા લખ્યું, જો આ ફાતેમા લખ્યું, આ ફાતેમા એટલે આ પંજત અને પાકનો કુંજો છે.
હા, ફાતેમા. હા, પંજતને પાકનો પડો
હા, જેમાં હુજુરે કીધું હતું કે એ હમારે કબીલે વાલે હે, સમજ્યા?
એ અમારે કબીલે વાલે હે.
હુજુરે એમ કીધું હતું ને એ હમારે કબીલે વાલે, કુરાનમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
પંજતને પાક
પંજત અને પાકનો આ કુંજો બનાવેલો એ તસવીર છે. આ
આ બાપુની હયાતી વખતનું છે.
હયાતીમાં, હયાતીનું જ છે, બાપુ વખતથી જ છે.
હા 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 હા, એ જર્જરી જો હું તમને પાસેથી બતાવું, જો આ આખું પેન્ટિંગ જે છે ને, જો આખું ઉપરથી લઈ થોડુંક આમ ટચ થઈ ગયું છે બધું, બરાબર.
આ જર્જરિત થઈ ગયું, જો આ બધું આ બધું જર્જરિત થઈ ગયું, જો. હા
પણ એટલું બધું આજે કહેવાય કે એસી વર્ષ વીતી ગયા છે તો અને હજી સુધી ઉમરભાઈ હાચવી રાખી છે, એ મહત્વની વસ્તુ છે. કેમ કે આજના લોકોમાં નકર એન્ટિક એન્ટિક કરીને કંઈક ને કોઈક કંઈક વેચી દે, પણ જે ઉમરભાઈની મોહબ્બત છે બાપુ પ્રત્યેની એ આજ પણ હજી એને કાયમ છે.
હા હા હા
ઉમરભાઈ, આ ફોટો કંઈક અલગ દેખાય છે, શું કહેશો આ ફોટાના બારામાં તમે?
હા, આ બાપુની હાજરીમાં બાપુએ જેવો નીચે લખેલું છે કે શહેનશાહે શાહજહાન કે ખજાને સે હાસિલ કિયા હુઆ હે.
હમ
એમાં જો આ જે તસવીર છે ને નીચે લખેલું છે હજરત ગૌસે આઝમ.
હમ
એ વખતે કેમેરા કે નહોતું, પણ આમ નકશીશથી ફોટા પાડી દેવામાં આવતા હતા.
હા હા,
આ એમના નકશીશ તસવીર છે ગૌસે પાક અબ્દુલ કાદર જીલાની, જેનો બગદાદ શરીફમાં મજાર છે.
બરાબર છે, બરાબર છે,
આ છે ખ્વાજા ગરીબ નવાઝની નકશીશ તસવીર, જો નીચે લખેલું છે હજરત ખ્વાજા ગરીબ નવાઝ.
બરાબર. જો આ મિત્રો લખેલું છે ને એ સમયે તસવ્વુર અને જેને કહેવાય કે નશીશથી જે તસવીરો બનાવેલી છે એ છે.
એ આ મહેબૂબ ઇલાહી ન્યૂ દિલ્હી, જો અહીંયા લખેલું હજરત મહેબૂબ ઇલાહી નિઝામુદ્દીન Oliya, એમનું એમની નકશીશ તસવીર છે.
પછી આ નિઝામુદ્દીન Oliya, ખ્વાજા નિઝામુદ્દીન એની નકશીશ તસવીર છે. અને
અને આ હજરત ખ્વાજા કુતબુદ્દીન બખ્તિયાર કાકી, જો એની એની અહીંયા લખેલું છે, આ એની તસવીર છે.
બખ્તિયાર કાકી, બરાબર છે, આ બખ્તિયાર કાકી, બરાબર. એટલે આ ચાર એવી અઝીમ.
હવે હવે આની અંદર એક બીજી ભેજ ભરેલી વાત દેખાડો, તમે ખાસ માર્ક કરજો. જો અહીંથી આ ક્યાં નૂર આવે, જો નૂરનો સોલો દેખાય, મક્કાથી આવે, જુઓ આ દેખાય.
હમ હા હા હા
હવે આ આ આ નૂરનો સોલો જો, એ બેટા આ દરવાજો બંધ કરતો, એ બંધ કરતો, એ જો અહીંયા અહીંયા નૂરનો સોલો મદીનાથી આવતો દેખાશે. જુઓ, જો આ નૂરનો સોલો દેખાય, આ મદીનાથી આવે છે, જુઓ, સમજી ગયા?
હમ બરાબર. હા હા,
આ એમનો ખાસ ભેજ ભરેલો આ આ તકતીની અંદર ઓલું છે.
બરાબર છે.
અને આ આ બધાના મજાર પણ દેખાડ્યા છે. આ મક્કા, આ મદીના, આ અજમેર શરીફ, આ બગદાદ શરીફ, આ મહેબૂબ ઇલાહી ન્યૂ દિલ્હી, અને આ આ આપણા આ હજરત બખ્તિયાર કાકી એમના મજાર,
હમ ઇલાહી નિઝામ બખ્તિયાર કાકી આપણે, અને ઉપર છે એ ગરીબ નવાઝ અજમેર શરીફ.
હા અજમેર શરીફ, સમજ્યા? આ બગદાદ શરીફ.
બરાબર છે. એટલે આ ઓલ્ડેસ્ટ પેન્ટિંગ છે ભાઈ, પેન્ટિંગ જે જેને કહેવાય કે તસવ્વુરથી જે બનાવેલી છે, નશીશથી બનાવેલી તસવીર છે એ છે.
હા હા ઈ હા.
અને આ યાસીન બાપુની હયાતીમાં પણ આ આ ફોટો
અને અત્યારે આવું જર્જરિત પણ થઈ ગયું છે, પણ એને સાચવીને રાખ્યું,
જો આ તમે જોવો, આ આ પેન્ટિંગની હાલત તમે જોઈ શકશો. જુઓ, આખી અંદર તિરાડો પડી ગઈ છે.
જર્જરિત.
આવું તમને પેન્ટિંગ ન જોવા મળે ક્યાંય. જુઓ ભાઈ, આ આખી વસ્તુ જે અલગ છે, અલ્લાહવાળાની વાત જ કંઈક અલગ છે, બરાબર? જે જેવા તેવા લોકોના સમાજમાં ન આવે.
ધંધો કરતા હતા એ વખતે આવી રીતે રૂમમાં નહોતા.
હા હા હા,
ત્યારે બાપુની જવાનીની આ તસવીર છે.
બરાબર છે,
અને બાપુ અત્તર અને સુરમો હાથે બનાવીને વેચતા હતા.
બરાબર
અને એ વખતે પણ જો બાપુએ એમના મુર્શદને હારે રાખેલા છે. જો આ આ ફોટો છે ને હજરત ઇન્સાન અલી બાપુનો છે.
બરાબર. આ આ આ ઈ આ ફોટો છે, જુઓ ભાઈ, ઈ બાપુની યાર
હા, એ આ ફોટો આમાં છે. બાપુ એમ કહેતા હતા કે મેને મેરે મુર્શદ કો સાથી રખા હે.
સાથી રખા હે.
હા,
પછી આ ઉપરનો ઈ તે જૂનું જ લાગે છે બાપુ વખત
હા, બાપુ વખતનો જ છે. એ બાપુની હયાતીમાં હદીઓ આવેલો ને બાપુએ સાચવીને રાખેલો.
બધે. એટલે કંઈક ને કંઈક યાસીન પીર બાપુની ઘણી બધી એવી વસ્તુઓ, આ બધી બોટલ, આ આ ફોટો તમે જો, આ રીતે બહુ જૂનો ફોટો છે.
આ લેવો જ લઈ લ્યો નીચે. હા, ઈ બાપુની હયાતીનો છે.
આ the prophet Daniel,
દાની એટલે દાઉદ અલૈહિસ્સલામ.
દાઉદ અલી સલામને જ્યારે કહેવાય છે કે ભાઈ કુરાનની અંદર કદાચ વાક્યો છે કે ભાઈ પ્રોફિટ એટલે કે નબી, અલ્લાહના નબી દાઉદ અલી સલામને જ્યારે જેલની અંદર સિંહોના ભૂખ્યા સિંહના પિંજરાની અંદર નાખી દેવામાં આવે ત્યારે સિંહોએ પણ એને સજદો ઝૂકતા હતા,
હા, ઝૂકતા હતા. જુઓ, એના હાથ પગ બાંધીને પાછા નાખ્યા છે.
હાથ પગ એના બાંધીને નાખ્યા છે. તે વખતની આ જે તસવીર છે,
તસવીર છે. બધા સિંહો એમને જુઓ તમે, એમને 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 ઝૂકીને સલામ કરે છે.
ઝૂકીને એને સલામ કરે છે. જુઓ, બહુ જબરજસ્ત છે. આ બધી વસ્તુ મળવી ખૂબ જ અઘરી છે ભાઈ.
બાપુની બોટલો છે, જો અહીંયા છે, અહીંયા છે, આ બધામાં ભરેલી જ છે.
આ બધી
જુઓ, હજી અમુક ભરેલી છે
જો આ બધી બાપુ વખતની જે એમણે પોતે અત્તર જે બનાવતા હતા ને એ બધી ઘણી બધી જે શીશી છે, બોટલ છે, કેમ કે બાપુને અત્તરનો ઘણો બધો શોખ હતો.
બોટલો છે.
આપણે ઉમરભાઈના ઓલે સાંભળેલી. જો આ બધી જે છે ને એ બધી અલગ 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 પ્રકારની જે શીશીઓ જે છે એ તમને અહીંયા જોવા મળશે.
કબરમાં ઉતાર્યા એ વખતનો બાપુનો કફન પહેરેલો આ ફોટો છે.
જો આ આ આ જે ફોટો છે ને ભાઈ, એ બાપુને જે કબરમાં, હું થોડોક આગળ વહી આવું, તમને બતાવું. જો આ જે બાપુને જે છે કબરમાં ઉતાર્યા લાસ્ટ ટાઈમ, તમને તઈને અત્યારે બધી તસવીર બતાવી દઉં. આ બાપુની ફર્સ્ટ તસવીર, યંગેસ્ટ, જ્યારે યંગ હતા ત્યારની.
હા હા, ત્યારની.
પછી જે છે એ બાપુની આ લુક, બરાબર છે, આ એનો લાસ્ટ લુક.
હા હા.
અને એની પછી જ્યારે બાપુ કબરની અંદર ઉતાર્યા ત્યારે એમનો આ લુક હતો. આ હતા યાસીન પીર બાપુ ખાકસાર જકરિયા. ખાસ આ ચેનલ યાસીન બાપુ ખાનકા ભાવનગર સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જે ઉમરભાઈ દ્વારા ચલાવવામાં આવે છે, તેમાં બાપુના વિડીયો મૂકવામાં આવે છે.